હેલો અમદાવાદ, તમારા માટે નવું લોકેશન, નવી જગ્યા લઈને આવી ગયો છું. ચોમાસાની સિઝનમાં તમને દાળવડા તો બધાને ભાવતા જ હશે. ચોમાસાની સિઝનમાં દાળવડા બાકી ગરમા ગરમ મળી જાય તો બાકી શું મજા પડી જાય. એવા દાળવડા તમારા માટે મસ્ત મજાના લઈને આવ્યો. લાસ્ટ સત્યાવીસ વર્ષથી ફેમસ અને જૂના અને જાણીતા અંબિકા દાળવડા એ બહુ જ ફેમસ છે સેટેલાઇટ આનંદનગરની અંદર. અને એક તમે જો ચોમાસાની અંદર બી પણ અહીંયા આગળ ભીડ એવી જામે છે, બાકી કે લોકો લાઈન પડાપડી કરે છે લેવામાં, એવી ભીડ જામે છે. ચોમાસાના ટાઈમે સવાર સવારમાં પહોંચી ગયો દાળવડા ખાવા માટે આગળ. અને બાકી શું દાળવડા એક મસ્ત બનાવે છે. બીજી સરસ મજાની વાત છે કે અહીંયા સો ટકા શુદ્ધ અને સિંગ તેલની અંદર તમારી સામે તમને એક દાળવડા બનાવીને આપી દેશે. અને એ સિવાય બી એક તાજું ખીરું મળી જશે, લાઈવ ખીરું તમને અહીંયા મળી જશે, લાઈવ દાળવડા એક મળી જશે. સત્યાવીસ વર્ષથી લાસ્ટ અહીંયા આગળ ધંધો કરે છે દાળવડાનો, બહુ જ ફેમસ અને પ્રખ્યાત છે. અહીંયા નાના એક વર્ષથી માંડીને તે મોટા સુધી અહીંયા કણ ગમે તેવા નાના છોકરામાં છોકરા અહીંયા આગળ એક વર્ષથી માંડીને બધા જ અહીંયા આગળ દાળવડા ખાઈ શકે. એટલે આ મીઠાને તીખા નથી હોતા, પણ બધા દાળવડા ખાઈ શકે એટલે એવા ટેસ્ટી અને સ્વાદિષ્ટ અહીંયા આગળ દાળવડા મળી જશે. અને બહુ જ ખૂબ જ પ્રખ્યાત અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ દાળવડા એ પણ મળે છે. એ સિવાય બી અહીં તમને જૈન ખીરું પણ મળી જશે. અને લાસ્ટ સત્યાવીસ વર્ષથી અહીંયા આગળ એમનું ચલાવે છે. અમદાવાદની અંદર બેથી ત્રણ બ્રાન્ચો એમની છે, પણ ડુપ્લિકેટ બ્રાન્ચોથી સાવધાન. આમનું અહીંયા આગળ બોર્ડ અને એમનો માર્કો મારેલો છે, એટલે તમને ખબર પડી જશે કે ઓરિજિનલ બ્રાન્ચ કઈ છે. અને અહીંયા આગળ તમે જોઈ શકો ચોમાસાના ટાઈમ પર બાકી ગરમા ગરમ દાળવડા આ રીતે મળી જાય ખાવા માટે તો શું બાકી મોજ પડી જાય એવા દાળવડા એક બનાવે છે. અને બાકી એક નંબર દાળવડા છે. આખા અમદાવાદમાં તમે દાળવડા ખાધા છે, પણ આમના જેવા દાળવડા તમે ક્યાંય પણ નહીં ખાધા હોય. પ્યોર શુદ્ધ સિંગ તેલની અંદર દાળવડા બનાવીને ખવડાવે છે અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ અને લાજવાબ દાળવડા એક બનાવીને ખવડાવે છે. મને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે ચોમાસાની સિઝનમાં અહીંયા આગળ પહોંચી જાઉં છું. ચોમાસાની સિઝનમાં ગરમા ગરમ દાળવડા મળી જાય અને ચા મળી જાય તો બાકી શું મોજ પડી જાય. તો મિત્રો, એકદમ ફટાફટ દાળવડા લેવા માટે પહોંચી જાઓ અને ચોમાસાની સિઝનની મોજ માણો. અને એ સિવાય બી એકણ તમને લાઈવ ખીરું પણ મળી જશે. મેં જે હમણાં તમને વાત કરી કે એકણ લાસ્ટ એક વર્ષથી માંડીને નાનું બાળક હોય ત્યાંથી માંડીને મોટા સુધી એકણ ખીરું ખાઈ શકશે. દાળવડા તીખા હોતા નથી. મસ્ત અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ દાળવડા તમને એકણ મળી જશે. અને બહુ લાંબી લાઈન લાગે છે. તમારે ઘરેથી નીકળવું હોય ત્યારે અડધો કલાક પહેલાં તમારે દાળવડા ખાવા હોય અડધો કલાક પહેલાં નીકળી જાઓ, તમે લાઇનમાં અહીંયા ઊભું ના રહેવું પડે. ચોમાસાની સિઝનમાં અહીંયા બહુ પડાપડી થાય છે. લોકો કિલો કિલો ને બે બે કિલો ને પાંચ પાંચ કિલો અહીંથી દાળવડા લઈ જાય છે. એવા ટેસ્ટી અને સ્વાદિષ્ટ દાળવડા છે. એ સાથે સાથે અહીંયા ડુંગળી પણ મળી જશે, અહીંયા આગળ મરચાં પણ તળેલા મળી જશે, અંદર લીંબુ નાખીને શું બાકી અહીંયા આગળ એના ડુંગળી મરચાં પણ આપે છે અહીંયા આગળ. અને અહીંયા આગળ વર્ષોથી અને જૂના અને જાણીતા અને બહુ જ પ્રખ્યાત છે કે ભાઈ આનંદનગર સેટેલાઇટના અંબિકા દાળવડા એટલે બાકી એક નંબર દાળવડા છે. અહીંયા આગળ સેટેલાઇટ આનંદનગર એસબીઆઈ એસબીઆઈ બેંકની એક્ઝેક્ટ સામે એક આવેલો છે ગલીમાં. તમે જો કોર્નર ઉપર એમની આગળ શોપ છે.
બાજુમાં have more આઈસ્ક્રીમની શોપ છે, એની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલું છે. Have more આઈસ્ક્રીમની કોર્નર પર શોપ છે, એની એક્ઝેક્ટ બાજુમાં આદિત્યરાજ કોમ્પ્લેક્સની અંદર નીચે જ આવેલું છે કોર્નર ઉપર આનું એડ્રેસ છે મિત્રો. તો ફટાફટ તમે દાળવડા લેવા માટે પહોંચી જાઓ, ટેસ્ટ કરવાનો, સ્વાદિષ્ટ કેવા છે કેવા નહીં તો કમેન્ટમાં જરૂર જરૂરથી લખજો અને તમારા અનુભવ જણાવજો, જેથી કરીને મને ખબર પડે તમારા માટે નવા નવા વિડીયો હું આવા લાવતો રહું. તો મારી ચેનલમાં તમે નવા નવા તો સબસ્ક્રાઈબ કરીને, લાઇક કરીને, કમેન્ટ કરીને તમારા અનુભવ આપવાનું ભૂલશો નહીં, જેથી કરીને હું તમારા માટે નવા નવા વિડીયો આવા લાવતો રહું. બહુ સ્વાદિષ્ટ છે, તો ફટાફટ આ લોકેશન પર પહોંચી જજો અને તમારા અનુભવ સો ટકા મને જણાવજો, જેથી કરીને મને પણ ખબર પડે કે તમારો અનુભવ કેવો છે કેવો નહીં. તમે લોકેશન પર મેં સમજાવી દીધું છે, તો ટેસ્ટ કરી જુઓ અને મોજ માણી જુઓ. અને આખા અમદાવાદમાં આના જેવા દાળવડા બની જાય તો બાકી તમે પણ યાદ કરજો કે ના, બાકી અહીંયા દાળવડા છે, આખા અમદાવાદમાં તમે ક્યાંય આવા દાળવડા ખાવા નહીં મળે. તો કમેન્ટ કરવાનું મહેરબાની કરીને મિત્રો ભૂલશો નહીં, જેથી કરીને મને પણ ખબર પડે કે ના, બાકી તમારો અનુભવ કેવો મળે છે અને કેવો નહીં. તો ફટાફટ લોકેશન પહોંચી જાજો. દાળવડા તમારી સામે કાં તોલી જ રહ્યા છે અને કેટલી બધી ભીડ જામી રહી છે અહીંયા આગળ. પડાપડી દાળવડા લેવા માટે પણ થઈ રહી છે. તો ફટાફટ લોકેશન પહોંચી જજો અને એન્જોય કરજો બાકી ચોમાસાની સિઝનમાં દાળવડાની. બસ આટલું જ કહેવું છે. અને એ સિવાય બી હું અમદાવાદમાં ઘણા બધા નવા નવા વિડીયો તમારા માટે લાવતો રહીશ. તો લાઇક કરીને સબસ્ક્રાઈબ કરવાનું જેથી કરીને ભૂલતા નહીં, જેથી કરીને તમારા માટે નવા નવા અનુભવોને જાણવા મળે અને નવા નવા વિડીયો લાવી રહ્યો છું. ખીરું પણ કેટલું મસ્ત સ્વાદિષ્ટ છે.